ભાવનગર જિલ્લાના તળાજાના પિંગળી ગામે થયેલ ડબલ મર્ડર કેસમાં દરરોજ અલગ અલગ અહેવાલ સામે આવી રહ્યા છે. ઘણા સમયે આ ડબલ મર્ડર કેસ અણઉકેલ રહ્યો હતો. અનેક પોલીસ ટીમ તપાસ કરી રહી હતી અને આરોપીઓ ઝડપાયાની જાહેરાત થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. આ ઘટનાના તળાજા સહિત ગુજરાતભરમાં પડઘા પડ્યા હતા. અનેક અગ્રણીઓએ પણ સરકાર માંગ રજૂઆત કરી હતી અને છ આરોપીઓ ઝડપાયા બાદ એક સ્ત્રીને પણ પોલીસે ઉઠાવી પૂછપરછ હાથ ધરેલની ચર્ચાઓ થઈ હતી અને મોબાઈલમાં કેવા વિડીયો હતા, કોણે ઉતાર્યા સહિત તપાસનો ધમધમાટ ચાલુ થયો હતો અને ઘટનાને મૂળ સુધી પહોંચવા પોલીસ અથાક મહેનત કર્યાનું જણાવેલ અને વધુ તપાસ કરી રહી હતી. ત્યાં આજે આ ઘટનાઓને લઈ નવો વળાંક આવ્યો છે. આરોપીના પત્નીએ કર્યો નવો ધડાકો. આ કેસને લઈ આજે ફરી એકવાર સોશિયલ મીડિયા અને જિલ્લાભરમાં અનેક ચર્ચાઓ ઉઠી હતી. મળતી વિગત મુજબ તળાજાના પિંગળી ગામે થયેલ ડબલ મર્ડર કેસમાં ઝડપાયેલ આરોપીના પત્નીએ કર્યો આક્ષેપ. આક્ષેપમાં મીડિયાના અહેવાલ અનુસાર પોલીસે જે આરોપીને ઝડપ્યા છે તેમાં મુખ્ય સૂત્રધારની પત્નીએ તેના પતિ નિર્દોષ છે અને સામે ચાલીને નાર્કો ટેસ્ટ કરવા કરી માંગ. તળાજામાં કદાચ આરોપીના પત્નીએ નાર્કો ટેસ્ટની સામેથી માંગ કરી હોય તે પ્રથમ બનાવ હોવાની ચર્ચાઓ થઈ રહી છે. આ ઘટના રહસ્યમય બની હતી. શા માટે હત્યા થઈ, કોણે શા માટે કરી એ એક કોયડો બની ગયો હતો. આ હત્યા કેસમાં પોલીસે જે આરોપી મુખ્ય સૂત્રધાર દર્શાવ્યો જે તે રણજીત યાદવના પરિવાર અને તેના પત્નીએ પોલીસે ખોટી રીતે સંડોવી દીધાનો આક્ષેપ કરી નાર્કો ટેસ્ટની માંગ કરતા ચકચાર ફેલાઈ. પોલીસે જે છ શખ્સોને ઝડપી પાડ્યા તેમાં રણજીત યાદવના પત્ની મંજુબેન યાદવે મુખ્યમંત્રી સુધી કરી રજૂઆત કરી અરજી કરતા ચકચાર. અરજીમાં જણાવેલ મુજબ પોલીસ વોરંટ કે સમન્સ વગર પોલીસ ટીમ તેના પતિની ધરપકડ કરી ટોર્ચર કરી ગુન્હો કબૂલાત કરાવ્યાનો આક્ષેપ. અનેક પોલીસના નામ જોગ અરજી આપતા ચકચાર ફેલાઈ. નાર્કો ટેસ્ટની માંગ કરાઈ. હવે આગળના દિવસોમાં અનેક ધડાકા ભડાકા થાય નો નવાઈ નહીં. SATYA HAKIKAT વિગતો તપાસ બાદ જ બહાર આવી શકશે. આવનારી લોકસભાની ઇલેક્શનને લઈ આવનારા સમયમાં અનેક મુદ્દા પર ચર્ચાઓ થવાની શક્યતા. ડબલ મર્ડર કેસને લઈ થોડા સમય અગાઉ પોલીસે પૂછપરછ માટે એક મહિલાની પણ પૂછપરછ કર્યાની ચર્ચાઓ. આ ઘટનાને લઈ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું. Bureau report, Bhavnagar.